રિટર્ન ટિકિટ લઈને આવ્યા સવ માનવી, રિટર્ન ટિકિટ લઈને આવ્યા સવ માનવી, રિટર્ન થવાનું એ તો નક્કી મારા મહેરબાન, ચેતીને ચાલજો સંસારમાં. રિટર્ન થવાનું એ તો નક્કી મારા મહેરબાન, ચેતીને ચાલજો સંસારમાં. જન્મ્યા તા ત્યારે હતા એકલા હો માનવી, જન્મ્યા ત્યાં ત્યારે હતા એકલા હો માનવી, જાતી વેળાએ જાવું એકલા મારા મહેરબાન, ચેતીને ચાલજો સંસારમાં. જાતી વેળાએ જાવું એકલા મારા મહેરબાન, ચેતીને ચાલજો સંસારમાં. રિટર્ન ટિકિટ લઈને આવ્યા સૌ માનવી, રિટર્ન થવાનું એ તો નક્કી મારા મહેરબાન, ચેતીને ચાલજો સંસારમાં. માયાને મૂડી અહીં રહી જાશે માનવી, માયાને મૂડી અહીં રહી જાશે માનવી, ભક્તિનું ભાથું આવે સાથ મારા મહેરબાન, ચેતીને ચાલજો સંસારમાં. ભક્તિનું ભાથું આવે સાથે મારા મહેરબાન, ચેતીને ચાલજો સંસારમાં. રિટર્ન ટિકિટ લઈને આવ્યા સૌ માનવી, રિટર્ન થવાનું એ તો નક્કી મારા મહેરબાન, ચેતીને ચાલજો સંસારમાં. માનવી તું પ્રભુને ભાવે ભજી લે, માનવી તું પ્રભુને ભાવે ભજી લે, ભાવે ભજી લે પ્રભુને તું યાદ રે, ચેતીને ચાલજો સંસારમાં. સ્ટેશન આવે ને તમારે ઉતરી જવાનું છે, સ્ટેશન આવે ને તમારે ઉતરી જવાનું છે, પ્રભુને તું હે તે ભજી લે હો માનવી, ચેતીને ચાલજો સંસારમાં. પ્રભુને હે તે ભજી લે ઓ માનવી, ચેતીને ચાલજો સંસારમાં. રિટર્ન ટિકિટ લઈને આવ્યા સૌ માનવી, રિટર્ન થવાનું એ તો નક્કી મારા મહેરબાન, ચેતીને ચાલજો સંસારમાં, ચેતીને ચાલજો સંસારમાં.
હે દયા ધર્મ કા મૂલ હે, પાપ મૂલ અભિમાન. તુલસી દયા ન છોડીએ, જ્યાં લગી તન માન હોય પ્રાણ. હે માનવી સમજે કે મુજ બિના ના ચાલે આ સંસાર, એવું વિચારી ઘણા ચાલ્યા ગયા, તોય ચાલે છે આ સંસાર, તોય ચાલે છે આ સંસાર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, પિતૃદેવની જય.